ખાલી ઉપર ઉપર નાખ દે, લે થોડાક આમ આવવા દે. આ ફૂલ દો.
હવે ડેકોરેશન જોઈને તો બધાને ખબર પડી જ જાય કે ભાઈ આજે હે
એમ નહીં, ચોખ્ખું એમ બોલો, આજ મારા છોકરાની છઠ્ઠી છે.
હાલો ભાઈ, લોકોની પબ્લિકની ડિમાન્ડ છે એટલે આપણે ભાઈ રિપીટ કરીએ છીએ. ભાઈ આજે છે મારા દીકરાની છઠ્ઠી. કેવું લાગે હે ભાઈ?
અત્યાર સુધી હું વાંઢો, અત્યાર સુધી હું સિંગલ રખડતો હતો, હવે જિમ્મેદારી માથે આવી છે.
હા, થોડુંક નવું નવું લાગે એમ કહીએ ને ભાઈ, આમાં મારા છોકરાની છઠ્ઠી છે હે ભાઈ. તો ભાઈ આજે છે છઠ્ઠીનો કાર્યક્રમ ને અત્યારે બેટર ઇવેન્ટ બાય NRK વાળા, પહેલી વાર હરખું નામ બોલ્યો છું એટલે બેટર ઇવેન્ટ બાય NRK વાળા અત્યારે ડેકોરેશન કર, better event by NRK events વાળા કે ઇવેન્ટ્સ બાય NRK.
તમે કોઈ શીખતા જ નથી.
ફરી વાર
તમને 100 વાર લખવા આપ્યું છે મેં.
કાંઈ નહીં, એના માટે હું સ્ટડી કરીશ થોડુંક. તો ભાઈ અત્યારે ડેકોરેશનનું કામ ચાલુ છે વ્યવસ્થિત. આ જુઓ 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 જુઓ, પછી આપણે હમણાં બતાવીએ, પણ એની પહેલાં આપણે થોડુંક કરી લઈએ પેટ પૂજા, જમી લઈએ. એટલે હમણાં ધીમે ધીમે બધા ગેસ્ટ આવવા મળશે. અને એક અમારા કૃષ્ણાબેન અહીંયા મારા છોકરાનું નામ લખે છે, બરાબર? જે તમારા માટે બી સરપ્રાઈઝ હશે. બ્લોગને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. તો પહેલાં જમી લઈએ અને પછી પાછા આપણે કામ કરવા મળીએ.
ના ના, આ છે ને ડાર્ક કરી નાખો.
ચાલો ભાઈ, ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. આ જ્યારે એનો બોર્ન થયો હતો ને ત્યારે એનો ફોટો કઢાવ્યો હતો આપણે, એ જ છે. વિધાતાના લેખ લખવામાં આવશે. નામ એન, કેમ કે એન નામ ઉપરથી આપણે નામ છે અને નામ આની પાછળ આપણે હાઈડ કરેલું છે, જ્યારે આપણે ખેંચીને બહાર કાઢશું, બરાબર? એન નિકુંજભાઈ ઇટાલિયા, 28/12/2024, શનિવાર અને સમય છે 3:46 PM. Okay, ચાલો તો ડન છે, ડન છે, ડન છે. અહીંયા આપણે એક ડીંગોને ડીંગી મૂકી છે, અહીંયા એક બી છે, અહીંયા બે બી લખેલું છે. અહીંયા બધે આયુષ્માન ભવ, નિરોગી ભવ, વિજય ભવ, તેજસ્વી ભવ, યશસ્વી ભવ અને સુખી ભવના શ્લોક લગાડેલા છે. ડેકોરેશન થઈ ગયું છે, બરાબર, કમ્પ્લેટ. કેવું લાગ્યું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. છઠ્ઠી પૂજા. તમારો કાન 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 કાન. 1 2 3 સ્ટાર્ટ.
પીપળ પાન ફૈયે રાખ્યા નિત્યમ નામ, ઓળી જોડી પીપળ પાન ફૈયે રાખ્યા નિત્યમ નામ.
બોલવાનું હોય ને.
પીપળ પાન ફૈયે રાખ્યા નિત્યમ નામ. હોળી જોળી આમાં મૂકો હવે. હોળી જોળી પીપળ પાન ફૈયે રાખ્યા નિત્યમ નામ.
હું કે મંજુબેન?
નામ નીતાબેન, મમ્મી નામ નીતાબેન, ગામ ગારિયાધાર. પાડે નિત્યમ નામ. ફૈયે પાડ્યું કે મમ્મીનું નામ નીતુબેન, પપ્પાનું નામ નિકુંજભાઈ. ગોળી જોળી હોળી જોળી પીપળ પાન ફૈયે રાખ્યા નિત્યમ નામ. હોળી જોળી નિકુંજભાઈ, દાદાનું નામ મનજીભાઈ, બાનું નામ
કાકા રહી ગયા કાકા.
ગામનું નામ ગારિયાધાર, અટકનું નામ નથી આવડતું. ઇટાલિયા, મોહાળ છે મહુવા, હે ને? હા, મહુવા છે.
એ મંજુબેન તો ઊભા થાવ ને નીચે હું બેઠા.
ફૈયે પાડ્યું નિત્યમ નામ.
હાલો નિત્યમ નામ હવે આવો બધા. મંજુબેન દુખણા નો લીધા તમે?
લે.
દુખણા લ્યો. ફૂટ્યા હો, ફૂટ્યા ફૂટ્યા.
બાના પીટા. મારો દીકરો પૈસા વાળો થઈ ગયો. મારો દીકરો પૈસા વાળો થઈ ગયો. પિયા જો દીકરો.
હા, ફૂટ્યા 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 ફૂટ્યા.
પિયા આવ્યા. બીજા પિયા આવ્યા.
હેલો ગાઈસ, તો ભાઈ નામ છે નિત્યમ, નિત્યમ નિકુંજ ઇટાલિયા. પણ હવે નવો ક્રેઝ આવ્યો છે, છોકરા એના બાપાના નામની જગ્યાએ એની મમ્મીનું નામ લગાડે. હાલે આવ્યો છે.
તો સારું લગાવશે.
હા, તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો નિત્યમ નામ કેવું લાગ્યું છે. ઓકે, ચાલો હવે બાકીનું કામકાજ પતાવીએ, ચેવડો પેંડા ખાઈ લઈએ ફટાફટ. અને આ થોડા ઘણા ફોટોગ્રાફી કરવાની છે એ કરી નાખીએ. એ ડોક્ટર આવી ગયા આપણા, મોડા આવ્યા છે પણ આવી ગયા છે કમ્પ્લીટ. ચાલો ફોટોગ્રાફીમાં નિત્યમભાઈ સુઈ ગયા છે, એને કઈ ઉપાધિ જ નથી. આ બધા સઠિયુમાં આવ્યા છે એમ આપણે સુઈ જવાની વાત છે, કમ્પ્લીટ હોઈ ગયો. આ બધા અમારી ભામ બરાબર.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।